સુરત ના ખાતે આવેલ રામનગરના પાકિસ્તાની મોલ્લાનું નામ બદલી હિન્દુસ્તાન મોલ્લો કરાયું હતું સુરત મહાનગરપાલિકાની સાંસ્કૃતિક સમિતિની આઠ ઓક્ટોબર બે હાજર અઢાર ના રોજ રાંદેર રામનગર ખાતે આવેલ પાકિસ્તાની મોલ્લાનું નામ બદલવા પત્ર લખી રજૂઆત હતી સ્થાનિકોની માંગણીને લઈ કરાયેલી રજૂઆત બાદ સુરત મહાનગરપાલિકાની સાંસ્કૃતિક સમિતિએ રામનગરના પાકિસ્તાન મુલ્લાનું નામ બદલી હિન્દુસ્તાન મુલ્લો કર્યું હતું જેને લઈ પાકિસ્તાન મુલ્લાનું નામ બદલી હિન્દુસ્તાન મુલ્લો કરાયો હોય જે પુણેશભાઈ મોદીના હસ્તે અનાવરણ કરાયું હતું આજે શું કાર્યક્રમ 15 ઓગસ્ટ 1947 હિન્દુસ્તાન આઝાદ થયો પરંતુ ચૌદમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ ના દિવસે આ દેશનું વિભાજન પણ થયું પૂર્વ પાકિસ્તાન પશ્ચિમ પાકિસ્તાન બે પાકિસ્તાન અસ્તિત્વમાં આવ્યા આજે પણ ચૌદ ઓગસ્ટ વિભાજનની વિભીષિકા તરીકે આપણે એને મનાવી રહ્યા છીએ અખંડ ભારતના શિલ્પી આદર્ય સરદાર સાહેબ ને પણ આજે એકસો પચાસ વર્ષે આપણે યાદ કરીએ આઝાદી વખતે જે વિભાજન થયું એ વિભાજન વખતે સિંધ પ્રદેશના લોકોયાતના ભોગવી ખૂબ મુશ્કેલીઓ ભોગવી ઘરબાર છોડવા પડ્યા અખંડ ભારતનું તે સમયનું સ્થાન સિંધ પ્રદેશ ત્યાંથી લોકો આવ્યા અનેક દેશમાં અનેક શહેરોમાં આવ્યા પરંતુ સુરતમાં જે રામનગરમાં જે આખો સિંધી સમાજ આવ્યો અને અહીંયા રહ્યો એ મૂળ સિંધ પ્રદેશથી આવ્યો હતો તો ત્યારે આજે રામનગર મુકામે સમગ્ર સિંધી સમાજ રહે છે ત્યારે એક લોકવાયિકા હતી પાકિસ્તાની મોલનો તો એ જયારે ધ્યાનમાં આવ્યું ત્યારે બે હજાર પંદર સોળમાં ચર્ચા પણ થઈ અને સત્તર અઢારમાં માં એની કાર્યવાહી કરી સંસદીય સચિવ ગુજરાત સરકારમાં હતો ત્યારે પત્ર વ્યવહાર કરીને સુરત મહાનગરપાલિકામાં સાંસ્કૃતિક સમિતિના ચેરમેન પછી ઠરાવ પણ કર્યો બે હજાર અઢારનો ઠરાવ છે ત્યારથી જે લોકવાયકા હતી પાકિસ્તાની મોલ્લો એ દૂર કરી હિન્દુસ્તાની મોલ્લો તરીકે આપણે એને પ્રસ્થાપિત કર્યું અને અહીં વસતા જે લોકો છે એના આધાર કાર્ડ કે રેશન કાર્ડમાં જે તે વખતે લોકવાયકાના કારણે લખાઈ ગઈ હોય પાકિસ્તાની મોલ્લો એને પણ હવે સુધારવાનું છે અમારો નવ્યું કોલેજ મુકામે અમારો એક સેવા સેતુ કાર્યક્રમ પણ આ રવિવારે છે તો એમાં પણ આ જયારે જેના જેના આધાર કાર્ડમાં પાકિસ્તાની મોલ્લો લખાયેલો હશે સુધારીશું પણ ખરા તો આજે ચૌદ ઓગસ્ટ પણ છે અને વિભાજનની જે પીડા આપણે બધાને ખબર છે આ વિભાજનની વેદના એ સિંધી સમાજે પણ જોયું છે એટલે આજે સિંધી સમાજના અનેક આગેવાનો છે ને અહીંયા આપણે આ આપણો કિન્નર સમાજ એક છે આખો જે મોલ્લો આ મોલ્લો જે જે તે વખતે લોકો એકાના કારણે પાકિસ્તાની મોલ્લો લોકોને જીવ્યો હતો એ દૂર કરી આજે હિન્દુસ્તાની મોલ્લાનું આપણે નામ પ્રસ્થાપિત કર્યું છે તો ત્યારે અને સાથે સાથે અખંડ ભારત સ્મૃતિ દિન તરીકે આજે બંને દિવસ સહયોગ બન્યો છે ત્યારે આ કાર્ય બદલ આપ સૌ જયારે સિંધી સમાજ જાગૃત છે એમને પણ બિરદાવું છું અને તમામ જેણે જે આ નામકરણમાં સહયોગી થયો છે મહાનગરપાલિકાના બધા જ પદાધિકારીને પણ હું શુભેચ્છા પાઠવું છું